Vadodara માં વોર્ડ નંબર બારના કોંગ્રેસ પ્રમુખની અનોખી જાહેરાત. ખાડા વગરનો રોડ બાબતે તેને રોકડ પુરસ્કાર અપાશે અને કોઈ ખાડા વગરનો રોડ બતાવે તો એક હજારનું ઇનામ પણ અપાશે. પોતાની કાર પર બેનર લગાવી તંત્રની પોલ ખુલ્લી પાડી છે. શહેરમાં ખોદેલા ખાડાના કારણે નાગરિકોને ભારે મુશ્કેલી થઈ રહી છે. ત્યારે વોર્ડ નંબર બારના કોંગ્રેસ પ્રમુખે અનોખી પહેલ કરી છે. ખાડા વગરનો જો કોઈ રોડ બતાવે છે તો તેને રોકડ પુરસ્કાર ઇનામ આપવામાં આવશે. કોઈ ખાડા વગરનો રોડ બતાવે તો એક હજાર રૂપિયાનું રોકડ રકમનું ઇનામ આપવામાં આવશે.
સારા રોડ રસ્તા શોધવા માટે, અને એક પોસ્ટર માર્યું છે કે જે સારા રોડ રસ્તા એકથી દોઢ કિલોમીટર શોધીને લાવશે એમને હજાર રૂપિયા ઇનામ. પણ મને વડોદરા મ્યુનિસિપાલિટી કોર્પોરેશનના વોર્ડ નંબર બારના જે અધિકારીઓ છે, આ રોડ રસ્તાને લગતા અને ગટરને લઈને ને આ જે પાણીની લાઈનોની ડિપાર્ટમેન્ટ, એમની પર વિશ્વાસ છે કે આ ઇનામ મારે કોઈને આપવાનું નહીં થાય, કેમ કે વોર્ડ નંબર બાર કોઈ રોડ બાકી નથી રાખ્યો કે ખોદ્યો નહીં હોય કે પેચવર્ક નહીં હોય. અમુક જગ્યાએ તો રોડ જ નથી, પેચવર્ક જ છે ખાલી.